તળાજા નજીક ભાવનગર હાઇવે પર આજે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. શેત્રુંજી નદીના પુલ પાસે પ્રારંભ રિસોર્ટની સામે કોઈ અજાણ્યા વાહન ચાલકે એક આધેડ વ્યક્તિને અડફેટે લીધા હતા. આધેડ વ્યક્તિની ઓળખ નવી ગોરખી ગામના કાળુભાઈ નરશીભાઈ બાલથિયા, ઉંમર અંદાજિત 60 તરીકે થઈ છે. ઘટનાની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને ઇજાગ્રસ્ત કાળુભાઈને તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત પછી ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે.